junagadh sardarbaug બહુમાળી ભવનમાં જ્યાં તમામ સરકારી કચેરીઓ આવેલી છે ત્યાં સમસ્યાનો રાફડો ફાટ્યો છે. જૂનાગઢ બહુમાળી ભવનમાં 15 દિવસથી બહુમાળી ભવનની આ તમામ હેલોજન લાઇટ રાત દિવસ ચાલુ રહે છે. બહુમાળી ભવન રામ ભરોસે ચાલે છે. કોઈ સિક્યુરિટી નથી, કોઈ મેન્ટેનન્સ સંભાળતું નથી. પાણી, રોડ, રસ્તા અને અનેક સમસ્યાથી લોકો પરેશાન થઈ રહ્યા છે. સરદારબાગમાં આવેલી સરદારબાગ બહુમાળી ભવન જે સમસ્યાઓથી ઘેરાયેલી છે. રસ્તા, પાણી, બાથરૂમ આ વગેરેની સમસ્યાઓ જોવા મળી રહી છે, ત્યારે તંત્ર ધ્યાન આપે તેવી લોકો માંગ ઉઠાવી રહ્યા છે.
અમારે બહુમાળી ભવનની અંદર આગામી 15થી 17 દિવસથી સતત અહીંયા મેન ગેટની એન્ટ્રી છે, જે 17 જેટલા ડિપાર્ટમેન્ટની અંદર જે કંઈ નાગરિકો આવે છે અથવા તો અમારા લાભાર્થી છે, જેમાં સમાજ સુરક્ષા ખાતું પણ છે, તો એમાં વિકલાંગ પણ આવે છે, તો એને મોટી સમસ્યા છે. સતત પાણીનો સ્ત્રાવ ચાલુ છે. બીજા નંબરની અંદર આગામી 17થી 18 દિવસથી તો સતત લાઇટો ચાલુ છે, એ પણ કોઈ બંધ કરવા માટે કોઈ જવાબદાર વ્યક્તિ છે નહીં. ત્રીજું જે પાર્કિંગ વ્યવસ્થા છે એની અંદર હાલમાં કોઈ સીસીટીવી કેમેરા નથી.
ખરેખર આ પ્રશ્ન અમારે લગભગ આ એક મહિનો દિવસથી સતાવે છે. આ દુઃખદ ત્યારે અડાડ ખરેખર આ દુઃખ મને દુઃખ થયું કે ઘણા સમયથી પ્રયત્ન કરીએ. ખરેખર તો લાઇટ છે આ 17 દિવસથી હું જોઉં છું, 17 દિવસથી હેલોજન લાઇટ રાત અને દિવસ ચાલુ છે. ખરેખર આ એક થોર બેદરકારી કહેવાય, કેમ કે લાઇટ છે એક હેલોજન તમે દિવસ ને રાત ચાલુ હોય તો એનું તમે બિલ ગણો. ખરેખર આ રાષ્ટ્રની સંપત્તિ કહેવાય. તો લાઇટ ખરેખર આપણી સરકાર છે, સરકાર સંવેદનશીલ સરકાર છે, જ્યારે વીજળી બચાવો, પાણી બચાવો અને સ્વચ્છતા અભિયાનમાં જ્યારે સારું કામ કરી રહી છે ત્યારે ખરેખર આપણે બધાએ સહયોગ કરવાનો છે, આપણે બધાએ સપોર્ટ કરવાનો છે અને તંત્રએ પણ આમાં ધ્યાન આપી અને જે કંઈ પ્રશ્ન છે એનો ઉકેલ કરવાનો છે. આજે તમે જોવો તો આ વીજળી લગભગ 17 દિવસથી ચાલુ છે. આ એક પ્રશ્ન. બીજો કે આ પાણી છે 7 દિવસથી ચાલુ છે, આવવા જવામાં બધાને તકલીફ પડે છે.